નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ તે પહેલાં સરસ મજાનો મોટિવેશન, જે લોકો તમે અત્યારે તૈયારી કરો છો તમારે જે છે એક મોટિવેશનની જરૂર હોય છે, તો એવું જ એક મોટિવેશન સિંહ પાસેથી એક ઉત્કૃષ્ટ વાત શીખવા મળી છે કે એ વ્યક્તિ કે જે કંઈ કરવા ઈચ્છે છે એને તે પૂરા દિલથી જો અને જોરદાર પ્રયાસ સાથે કરે તો એ અવશ્ય પૂરું થાય છે, આવું ચાણક્ય કહી ચૂક્યા છે. બીજી બાબત છે, તમે ક્યારેય પણ હાર માનશો નહીં, કોને ખબર તમારો આગલો પ્રયાસ જ તમને સફળતા તરફ દોરી જાય. માટે ગઈકાલે પડ્યા તો આજે ઉઠો અને આગળ વધો. ગઈ પરીક્ષામાં તમે કોન્સ્ટેબલ કે પીએસઆઈમાં પાસ નથી થયા તો આ પરીક્ષામાં થઈ જશો, થઈ જશો ને થઈ જશો. જો નથી થતા તો પાછો એકવાર પ્રયત્ન કરો, એક દિવસ એવો આવશે, એક ભરતી એવી આવશે જેમાં તમારું સિલેક્શન થશે. તો આ મોટિવેશન સાથે આજનો આપણો વિડીયો શરૂ કરીએ છીએ. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દો, સાથે સાથે ટેલિગ્રામ ઉપર જોડાવાનું બાકી હોય તો ત્યાં પણ જોડાઈ જાઓ. પોલીસ ભરતીની તૈયારી કરતા મિત્રો માટે આવ્યા છે મોટા ખબર. વિદ્યાર્થી મિત્રો, જે લાંબા સમયથી તમે રાહ જોવો છો તો એ બાબતે એક મોટા એવા સમાચાર આવ્યા છે. પોલીસ ભરતીની જે તમે તૈયારી કરો છો, કોન્સ્ટેબલ છે, પીએસઆઈ છે, આવી પરીક્ષાની તમે તૈયારી કરો છો તો એની બાબતે લેખિત પરીક્ષા અંગે જે છે મોટા સમાચાર આવ્યા છે. લેખિત પરીક્ષા બાબતે આવી ગયા છે મોટા સમાચાર. વિદ્યાર્થી મિત્રો, જે હમણાં તે બે દિવસ પહેલા આપણે જે એક વિડીયો બનાવેલો હતો એમાં ઘણા બધા લોકોની કમેન્ટ હતી, તો આપણે એમાં પહેલાથી જ કહી દીધું હતું કે આ મોડ ત્રણની પરીક્ષા, તેમ છતાં ઘણા બધાને કન્ફ્યુઝન થતી હતી, એ બાબતે આપણે વિડીયો બનાવેલો હતો. પણ આપણો એક જ પર્પઝ હતો, તમને સાચી માહિતી મળે, કારણ કે માર્કેટમાં ઘણા બધા લોકો આવી માહિતી ફેલાવતા હતા. તો લેખિત પરીક્ષા બાબતે આવી ગયા છે મોટા સમાચાર. શું સમાચાર આવ્યા છે? દોડ જો હજી ચાલુ ના કરી હોય તો કરી દેજો. દોડ બાબતે કાંઈ પણ પ્રશ્ન થતા હોય તો વિડીયોની કમેન્ટ બોક્સમાં લખી દો, અથવા તો તમારી માટે સ્પેશિયલ આપણે પ્લેલિસ્ટ બનાવી દીધું છે કે ગુજરાત પોલીસ ફિઝિકલ, આ પ્લેલિસ્ટની અંદર તમને તમામે તમામ પ્રકારની માહિતી મળી જશે. જો કાંઈ પણ એમાં ન સમજાણું હોય, કાંઈ પણ તમે પૂછવા માંગતા હોય તો તમે જણાવી દેજો, તો આપણા એના ઉપર તમને જે છે સો ટકા એક કમેન્ટના સ્વરૂપમાં અથવા તો એક વિડીયોના સ્વરૂપમાં તમને માહિતી મળી જાય તો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. બીજી બાબત છે દોડ બાબતે, જે હમણાં જ મેં વાત કરી એમ, તો કારણ કે નોકની આવે છે, શ્વાસ ચડે છે, પેટમાં દુખે છે, એક ધારા દોડી નથી શકતા, તો દોડ બાબતે એક વિડીયો તો આપણો આવવાનો જ છે કે ભાઈ કેવી રીતે દોડ કરવી, કારણ કે ઘણા બધા લોકો પ્રશ્ન કરે છે, સર એક સાથે પાંચ કિમી દોડી જવું, એક સાથે બે કિલોમીટર દોડવું, એક સાથે ત્રણ કિમી દોડવું, બે બે ત્રણ ભાગ પાડવા કે ભાઈ પહેલાં બે કિમી, પછી બે કિમી, પછી એક કિમી, પછી કે જે એક કિલોમીટર છે ચાલતા ચાલતા, આવા ઘણા બધા પ્રશ્નો ઉમેદવારોના આવે છે. તો આપણે એની માટે ડેડિકેટેડ વિડીયો બનાવેલો છે, બહુ જલ્દીથી તમારા સુધી પહોંચી જાય તેવો આપણે પ્રયત્ન સો ટકા કરવાના છે. હવે ઘણા બધા લોકોની વારે વારે કમેન્ટ આવે છે, ગયો વિડીયો ગયો ત્યારથી જે છે ઘણા બધા લોકો કહે છે ભાઈ ફ્રીમાં તૈયારી કરવી છે, બરાબર? તો તમારી માટે ફ્રીમાં તૈયારી કરવી છે, તમારી માટે સરસ મજાની આપણે ટેસ્ટ સિરીઝ લાવ્યા છીએ. આ ટેસ્ટ સિરીઝમાં શું હશે, ક્યાંથી તમે એક્સેસ કરી શકશો, બધી બાબત આપણે એક પછી એક બાબતથી જોઈએ છીએ, બરાબર? તમને જે છે પૂરેપૂરી માહિતી મળી જાય કેવી રીતે તમારે ફ્રીમાં ટેસ્ટ આપવાની, કેવી રીતે તૈયારી કરવાની, શું વાંચવું શું ના વાંચવું, એક પછી એક તમામ પ્રકારની માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે.
એક જ લક્ષ્ય છે આપણું, ગમે તે કરો, એક જ લક્ષ્ય, મિશન ખાખી. ભાઈ આ ભરતી એટલે આપણી જ ભરતી. ભાઈ આ ભરતીમાં આપણે ખાખી પહેરવી છે એટલે પહેરવી જ છે, એમાં કોઈ પણ જાતની શંકા નથી. તૈયારી જે પણ કરવી હોય તો આપણે કરવા તૈયાર છીએ, એમાં પણ કોઈ શંકા નથી. તૈયારી કરવી છે તો કરી જ લેવી છે. અને જે જેવી રીતે મેં વિડીયોની શરૂઆતમાં જ કીધું કે ભાઈ તમને જે છે મોકો મળે છે, ફેલ થાવ છો તો પાછા ઊભા થાવ, આવનારો પ્રયાસ છે આપણી જે સપનું છે મિશન ખાખી, આપણે ખાખી પહેરવાની સપના તરફ આપને લઈ જઈ શકે છે. હવે વાત કરીએ છીએ પરીક્ષા પાસ કરવી જ છે, જેવી રીતે વાત કરીએ અને સિલેબસ મુજબ તમામ વિષયોનો સમાવેશ. વિદ્યાર્થી મિત્રો, જે આપણી ટેસ્ટ સિરીઝ છે એમાં સિલેબસ મુજબનો તમામ વિષયનો આપણે સમાવેશ કરેલો છે. જે નવો સિલેબસ આવ્યો જેમાં કરંટથી લઈ અને ઇકોનોમિક્સ સુધીના બધા સબ્જેક્ટનો આપણે સમાવેશ કરી દેવાના છે. દરરોજ દસ દસ માર્કની test તો આપણે એ પણ કરી દેવાની છે, બરાબર. અને આખો દિવસમાં તમને મન પડે એટલી વાર અને મન પડે એટલી વાર તમે test આપી શકો છો, એમાં કોઈ પણ જાતની લિમિટેશન નથી. તો તૈયાર છો ને આપણી સાથે આ ટેસ્ટ સિરીઝમાં જોડાવ? બિલકુલ ફ્રી છે. હવે તો આપણી આ test છે એના વિશે થોડી વિશેષતાથી આપણે જાણીએ કે ભાઈ શું છે આપણી test. સૌથી પહેલાં તમારે કામ કરવાનું છે, પ્લે સ્ટોરમાં જવાનું છે, TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન છે ડાઉનલોડ કરવાની છે અને પછી આવી જવાનું છે તમારા હોમ સ્ક્રીન ઉપર. હોમ સ્ક્રીન ઉપર આવશો એટલે આપણી ટેસ્ટની વિશેષતા છે, કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંને માટે કરંટથી લઈ અને અર્થશાસ્ત્ર સુધી બધા જ વિષયોનો સમાવેશ, પરીક્ષાના નવા અભ્યાસક્રમના અનુરૂપ test test સિરીઝ છે. સમયગાળો છે પંદર જુલાઈ બે હજાર ચોવીસથી પંદર જુલાઈ બે હજાર પચીસ, એટલે કે પાકું એક વર્ષ. માત્ર પાંચ રૂપિયા. પાંચ રૂપિયા શેના છે એ પણ જોઈ લેજો, બરાબર. આપણે કંઈ પૈસા કમાવા નથી, આ તો એક પ્લેટફોર્મ ચાર્જ છે, ઇન્ટરનેટ હેન્ડલ ચાર્જ, ટેક્સ બધું વગેરે કપાઈ કપાઈને પાંચ રૂપિયા જેવો ચાર્જ છે એ તમારે આપવાનો છે. બાકી ટેસ્ટ સિરીઝ આખી તમારા માટે ફ્રી રહેશે. બાકીની વિશેષતા તમે અહીંથી જોઈ શકો છો. બાકી કંઈ પણ ન સમજાતું હોય તો વોટ્સઅપ પર જઈને મેસેજ કરી શકો છો. બાકી અત્યારે તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. આમાં જે test છે એમાં વીસ test પણ ફ્રી આપી છે, તમને મજા આવે તો જ જોડાઓ, બાકી કંઈ આપણે જરૂર છે નહીં, બરાબર. એટલે કે જરૂર નથી ઇન the sense કે તમને જો મજા આવે, તમને એમ લાગે કે ભાઈ હા ભાઈ મારા પાંચ રૂપિયા છે એ ટેક્સના કે ગમે મારી માટે મારે વાપરવા છે તો જ આવો, બાકી કાંઈ પણ જરૂર નથી, બરાબર. બાકી ઓનલાઈન તમને ઘણી બધી જગ્યાએ ફ્રીમાં મળી જશે, તો ત્યાંથી પણ તમે લઈ શકો છો. આપણે એ એવું તૈયાર કર્યું છે કે જેમાં તમને મજા આવે, એ કન્ટેન્ટ ક્લિયર થાય, ઓથેન્ટિક વસ્તુ આપી શકાય, બરાબર. અને એક બીજી બાબત ચોખવટ કરી દે છે, પીએસઆઈની પરીક્ષા માત્ર આમાં જે પેપર વન છે એનો સમાવેશ થશે, ડિસ્ક્રિપ્ટિવનો આમાં સમાવેશ નહીં થાય. કોન્સ્ટેબલનો જે સંપૂર્ણ પેપર છે એનો આપણે સમાવેશ કરી દીધો છે, એટલે બીજી કોઈ પ્રકારની ચિંતા તમારે રહેશે નહીં, રાઈટ. તો આ હતી વિશેષતા. હવે આપણે આગળ વાત કરીએ છીએ કે ભાઈ ઉમેદવારો દ્વારા જે વારે વારે પ્રશ્ન પૂછાય છે, જે મૂળ પોઈન્ટ છે એના ઉપર પણ આવું છું, પણ આ પ્રશ્ન જે પૂછાય છે, કારણ કે આજે એક પ્રશ્ન એમાં ઘણા બધા ઉમેદવારનું જે છે અંદર કવરઅપ થઈ જતું હોય છે. તો પહેલી વાત કે ભાઈ નવી ભરતી ક્યારે આવશે? તો નવી ભરતી લગભગ ઓગસ્ટ મહિનામાં ફોર્મ ભરાવાના ચાલુ થઈ જશે, બરાબર. એટલે હવે અહીંયા એવો પણ પ્રશ્ન થાય છે, સર મેં એકવાર ફોર્મ ભરી દીધું તો મારે નવેસરથી ફોર્મ ભરવું પડશે? તો જો અગાઉ તમે ફોર્મ ભરી દીધું તો તમારે ફોર્મ ભરવાની જરૂર નથી, અથવા જો તમે ફોર્મ ભર્યું છે ને જો કાંઈ કાંઈ પણ ફેરફાર હોય અથવા ફોર્મમાં ભૂલ હોય તો તમે પાછું ભરવું હોય તો તમારે ભરી શકો છો, બરાબર? એમાં કોઈ પણ જાતની ચિંતા નથી. અને હાલ જે લોકોએ બારમા ધોરણમાં હતા, બરાબર, આ જ વર્ષે કદાચ એને એક વિષયમાં કેટી આવી છે અને પાસ થઈ ગયા છે તો એ બાર પાસ ગણાશે, તો બાર પાસ એવા લોકો પાછા ફોર્મ ભરી શકે છે કોન્સ્ટેબલ માટે. હવે જે લોકો ટીવાયમાં હતા, જ્યારે ફોર્મ ભરવાની શરૂઆત થઈ અને ટીવાયમાં એને એક કે બે વિષયમાં કેટી હોય, પરીક્ષા લેવાય છે અને એવો લોકો જો પાસ થઈ જાય છે તો એવા લોકો ફરીથી આમાં એપ્લાય કરી શકે છે. બાકી જો તમારા ફોર્મમાં કાંઈ ભૂલ હોય તો તમે જે છે ફોર્મ ભરી શકો છો. હવે બીજું આવે છે દોડ પહેલાં આવશે કે લેખિત? તો વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન હાવ કોમન છે, એના જો નોટિસ આવેલી હતી ત્યારે પણ હતું, તેમ છતાં તમને કહી દઈએ છીએ વર્તમાન નિયમ મુજબ દોડ અને પછી લેખિત. પછી જે કેટલું દોડવાનું, ભાઈ પાસ થવા માટે પચીસ મિનિટમાં પાંચ કિલોમીટર દોડવાનું, આટલું તમે કરી જાઓ એટલે તમે પાસ થઈ જશો. શેની માટે? તો કે ભાઈ લેખિત માટે. હવે આમાં કોઈ પણ જાતનું મેરિટ નથી, ખાલી પાસ કરી દેવાનું છે, રાઈટ? એટલે હવે લગભગ તમારા પ્રશ્ન નહીં થાય. પાંચ નંબર, મફત તૈયારી ક્યાંથી કરો? મફત તૈયારી છે એ યુટ્યુબ ઉપર ઘણા બધા વિડીયો છે, બાકી મફત જેવું છે પાંચ રૂપિયા બાર મહિનાના, એટલે કંઈ કોઈ પણ પ્રકારની ફી ના કહેવાય. ત્યાં આપણી સાથે જે છે એપ્લિકેશન ઉપર તમે જોડાઈ શકો છો. સિલેબસ મુજબ અથવા ઓથેન્ટિક બુક સાથે આપણે જે છે આમાં તૈયારી કરાવવાની છે, બરાબર? જેટલું આપણાથી વધારે બને બનશે એટલું આપણે આમાં કવરઅપ કરવાનો પ્રયત્ન કરેલો છે. ત્યારબાદ આવે છે કયા વિષય વાંચવા. પાઠ્યપુસ્તક તમારે છ થી લઈને દસ ધોરણમાં વાંચવાના. જો આ પુસ્તક અવેલેબલ ન હોય તો એપ્લિકેશનમાં જોડાઈ જાઓ અને ટેલિગ્રામમાં જોડાઈ જાઓ. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE ત્રણ. આ પાઠ્યપુસ્તક ક્યાં મળશે તો આપણે વાત કરી દીધી છે, બરાબર? એટલે લાંબી કાંઈ વાત નથી કરવાની. પરીક્ષા પાસ કરવા કેટલા ગુણ જોઈએ? ભાઈ બંને પેપરમાં ચાલીસ ટકા. કેવી રીતે પાસ કરવી એ પણ આપણો વિડીયો ઓલરેડી અવેલેબલ છે ચેનલમાં, તમને મળી જશે. ગણિત, રીઝનિંગ, વ્યાકરણ ક્યાંથી કરવું? ફ્રીમાં, બરાબર? તો યુટ્યુબ ચેનલ, આપણી યુટ્યુબ ચેનલ છે ને એના પ્લેલિસ્ટ ખોલશો એટલે ત્યાંથી તમને બધું મફતમાં મળી જશે. એટલે ક્યાંય પણ જાતની કોઈ એપ્લિકેશન તમારે લેવી હોય તો લો, ન લેવી હોય તો કાંઈ નહીં, તમારી ઉપર છે. જેટલું પણ જરૂરી છે બધું આપણે આપણી યુટ્યુબ ચેનલ ઉપર મળી જશે. પ્લેલિસ્ટમાં જવાનું, ગણિત, રીઝનિંગ અને વ્યાકરણ, એક આખો સેશન જ છે વ્યાકરણ ઉપર, બરાબર? ભાષા ઉપર પણ આપણા સેશન અવેલેબલ છે, તો એ તમે જોઈ લેશો એટલે તમારું કામ છે બધું થઈ જશે. હવે વાત કરીએ છીએ કે ભાઈ હવે એ વાત કરીએ કે ભાઈ દોડ ક્યારે આવશે? દોડનું મેં તમને કહી દીધું છે કે ભાઈ તમારી દોડ છે એ લગભગ શિયાળાની શરૂઆતમાં આવશે, એટલે હજુ પણ ઘણો બધો સમય છે, એટલે એ બાબતે કોઈ ચિંતા કરવા જેવી નથી. ગઈ જે ગયો વિડીયો જે હતા એમાં વારે વારે મેં કમેન્ટ બોક્સમાં પણ લખેલું હતું કે એ મોડ ત્રણની ખાતાકીય પરીક્ષા માટે હતું, બરાબર? હજી પણ તમારી કોઈ દોડ આવી નથી. હવે આ જે બાબત આવી છે કે ભાઈ મોડ ત્રણ ખાતાકીય પરીક્ષાની લેખિત કસોટી ઓગસ્ટ મહિનામાં લેવાશે, પણ આ આપણી નથી જે તમે રેગ્યુલર ભરતીની તૈયારી કરો છો, કારણ કે ઓગસ્ટ મહિનામાં લગભગ તમારા ફરીથી રીઓપન ફોર્મ થવાના છે, બરાબર? તો આપણી પરીક્ષા ક્યારે આવે? આપણી પરીક્ષા આવશે લગભગ શિયાળાની શરૂઆતમાં, એટલે કે જ્યારે સારું એવું વાતાવરણ જામી ચૂક્યું હોય તો આવા સમયગાળામાં તમારી દોડ લેવાઈ શકે છે, બરાબર? તો આ હતી માહિતી. I hope તમને પૂરેપૂરી માહિતી મળી હશે. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી શેર કરવાનું રાખજો. તમારી માટે ખાસ કરી રિક્વેસ્ટ કરું છું કે ભાઈ તમારી માટે પ્લેલિસ્ટ બનાવેલા છે, પ્લેલિસ્ટનો ઉપયોગ કરો. એમાં જે છે ભણવાની માહિતી પણ આપેલી છે, તમારી દોડની માહિતી પણ આપેલી છે, તો એનો ઉપયોગ કરો. અને જો એમાંથી પણ તમને કાંઈ ન સમજાતું, કાંઈ પૂછવા માંગતા હોય તો તમે જે છે કમેન્ટ કરી શકો છો. કમેન્ટનો સો ટકા આપણે પ્રત્યુત્તર દેવાનો પ્રયત્ન કરીશું, કારણ કે બહુ બલ્કમાં કમેન્ટ આવે છે, તો બની શકે કે તમારી કમેન્ટ છે એ થોડી પાછળ જતી રહે, પણ જેમ ખ્યાલ આવતો જશે એમ તમને કમેન્ટમાં તમારો જે છે આન્સર મળી જશે, બરાબર? તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. સાથે સાથે જો એપ્લિકેશન ઉપર જોડાવાનું બાકી હોય તો વહેલાસર જોડાઈ જાઓ, તો તમને જે છે એ કોઈ test તમારાથી મિસ ન થાય અને માત્ર પાંચ રૂપિયા, એ પણ ટોકન દર છે કે જે બધા ટેક્સીસ કપાય છે અને આખું વર્ષ. તો આની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. એક જ આપણું લક્ષ્ય છે, એક જ આપણું સ્વપ્ન છે, મિશન ખાખી, અબકી બાર ખાખી પાર.